જો આ કેર છે, સંભાળ છે, લાગણી છે, આપણે એ નથી કરી શકતા. ન ધરા સુધી, ન ગગન સુધી, ન ઉન્નતિ, ન પતન સુધી. અહીં આપણે તો જવું હતું બસ એકમેકના મન સુધી.
શાંતિ કે સર્જક.
આકાશમાં જતા શીખી ગયા આપણે, પણ બીજાને સમજતા નથી શીખી શક્યા. ધ્યાનથી સાંભળજો, એક હીરાના વેપારીનું મૃત્યુ થયું. હીરાનો કારીગર, એનું મોત થયું. એની પત્નીને બાળક બે જ હતા. એની પત્નીએ તપાસ કરી તો ઘરમાંથી એક પડીકું મળ્યું. પડીકું ખોલ્યું તો હીરા દેખાયા. એટલે પત્નીને એમ થયું કે હવે ઘર ચલાવવા માટે પૈસા તો જોઈશે, પતિ તો મરી ગયા, હું તો હીરા ઘસી શકું એમ નથી, તો આ હીરા વેચી નાખીએ તો ઘર ચાલે, છોકરા ભણે. એટલે એનો ભાઈ પણ હીરા જ ઘસતો હતો. એટલે એને બોલાયા કે ભાઈ, મારા પતિ તો ગુજરી ગયા છે, પણ હીરાનું એક પડીકું ઘરમાંથી હાથ આવ્યું છે ને મોટું પડીકું છે, તો તું હીરાનો વેપાર કરે છે તો આટલા મને વેચી આપ ને પૈસા આપ, તો એમાંથી મારું ઘર ચાલે. પેલા ભાઈએ હીરાનું પડીકું ખોલીને જોયું, પછી મલકાયો, પછી બંધ કરીને પાછું આપી દીધું ને કહે છે, બેન હીરા રાખ તારી પાસે, વેચવા નથી, હું બેઠો છું ને, ભાણિયાને ભણવાની જવાબદારી મારી છે, તું ચિંતા ના કરીશ. ધીમે ધીમે ઘર ખર્ચ બધું આપતા ગયા. પેલો ભાણિયો મોટો થયો અને ભાણો પાછો શીખ્યો હીરાનું જ, હીરા પારખું થઈ ગયો. પછી એની માએ કીધું કે બેટા, તારા બાપુજી તું નાનો હતો તારે મરી ગયા હતા અને એ વખતે હીરાનું પડીકું મૂકીને ગયા હતા, મેં ખોલ્યું હતું પણ મામાએ ના પાડી હતી કે હાલ નથી, ઘરનું ગુજરાન તો હું ચલાવીશ, હવે તું હીરા શીખી ગયો તને બતાવું કે કેવા હીરા તારા બાપ મૂકીને ગયા છે, તો આપણે નવી ગાડી મકાન માટે તારા લગ્નમાં કામ લાગે. એની માએ જેવું પડીકું બતાવ્યું અને છોકરાએ હાથમાં લીધું ને બધું ફેંકી દીધું. એની માં કે બેટા શું કરે છે, આ હીરા કેમ ફેંકી દીધા, તારા બાપ મૂકીને ગયા હતા. એ કે નો હીરા કાચના ટુકડા છે. એટલે એની માએ એના ભાઈને બોલાયા કે જે ભાઈ, આજથી 15 વર્ષ પહેલા, 20 વર્ષ પહેલા મેં તને પડીકું બતાવ્યું કે હીરા છે, તાર તું મને કંઈ બોલ્યો નહોતો અને પાછું મૂકી દેવાની વાત કરી હતી ને અત્યારે મારો દીકરો કહે છે કે આ તો કાચના ટુકડા છે, તો એ વખતે કાચના ટુકડા જ હતા, તો તે મને કીધું કેમ નહીં? હવે સાંભળજો બધા જ ભાઈઓ, બેન સાથેના સંબંધો સાચવવા હોય તો, પત્ની સાથેના સંબંધો સાચવવા હોય તો, એ ભાઈ કે છે બેન 20 વર્ષ પહેલા પણ એ કાચના ટુકડા જ હતા, પણ હું જો એમ બોલ્યો હોત કે આ તો કાચ છે તો તને એમ થાત કે ભાઈની દાનત બગડી છે, હીરા છે પણ કાચ કહીને મારી પાસેથી પડાવી લેવા છે, પણ મેં તારા દીકરાને હીરા પારખું થવા દીધો અને બહારવાળા સલાહ આપે એના કરતા ઘરવાળા કાચના ટુકડા કે એ વધારે સારું છે. સત્ય કહેવાનો પણ એક સમય હોય છે. ઘણા કે હું તો બધાને સીધું ચોખ્ખું કહી દઉં, ચોખ્ખું ના કહેવાય. હવે સત્ય કહેવાનો પણ એક સમય હોય છે. તો સંભાળ એટલે આ છે, કેર એટલે આ છે, નિસ્વાર્થ ભાવે પરિવારના સભ્યો સાથે જોડાવાનું છે. ચંદ્ર પર કે મંગળ ઉપર છુપાયેલા પાણી શોધવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ પરિવારના સભ્યોની આંખમાં પાણી જોવાનું રહી જાય છે. ચંદ્ર પરનું પાણી, મંગળ પરનું પાણી બહુ કામ નહીં લાગે. પતિ પત્નીની આંખમાં કે બા બાપુજીની આંખમાં ક્યાંક પાણી ડોકાય ને એ થોડુંક જોવાનો પ્રયત્ન કરજો.
અને ચોથો મુદ્દો છે બેર ફોર ફેમિલી, પરિવાર માટે સહન કરો. બહુ સરસ વાત છે. પરિવાર માટે થોડુંક સહન કરતા શીખીએ. અમદાવાદમાં એક બાપે દીકરીને કિચન લેવાની ના પાડી તો ઘર છોડીને જતી રહી. રાજપીપળામાં માતાએ પુત્રને ટીવી જોવા માટેના, ફિલ્મ જોવાના પૈસા ના આપ્યા, માતાની હત્યા કરી દીધી. ઝારખંડમાં એક છોકરાએ જેગુઆર ગાડી લેવાની વિનંતી કરી બાપને કે મને જેગુઆર લઈ આપો. BMW તો હતી જ, તો કે મને BMW નથી ફાવતી, જેગુઆર જોઈએ છે. એના બાપા કે BMW નવી છે, આ વાપર, પછી જેગુઆર લાવશું. આ ગુસ્સામાં આવી ગયો અને મોટી એક કેનાલ પસાર થતી તેની બાજુમાં જે BMW લઈ ગયો અને ધક્કો મારીને અંદર નાખી દીધી. બોલો, પણ સેજ મારા બાપુજીએ મારું ગમતું ન કર્યું, સહન કરી શકતા નથી. એકવાર એક ઘરની અંદર પત્ની દાળ પીરસવા ગયા. પતિદેવો સાંભળજો ધ્યાનથી. પત્ની દાળ પીરસવા ગયા, એમાં રોટલી પર દાળનો છાંટો પડ્યો. અને અમુકને એવી ટેવ હોય છે, સહેજે છે ને સહેજ છાંટો ચલાવી ના લે. એમાં પતિ ગુસ્સે થઈ ગયા કે આટલા વખતથી પીરસે છે ને પીરસતા આવડતું નથી, રોટલી કૂણી કરી નાખી, ભીની કરી નાખી, હવે કડક નહીં રે, મજા નહીં આવે. અને પત્ની ઉપર ગુસ્સે થઈ ગયા અને પત્નીને લાફો માર્યો. બહુ હિંમતવાળા હતા એટલે લાફો માર્યો. એ જ વખતે એના હાળાનો પ્રવેશ થયો. કોણ જાણે ટાઈમે જ આયા ભૈરાજ. અને એના ભાઈએ જોયું કે મારી બેન ઉપર હાથ ઉપાડે છે, મારી ગેરહાજરીમાં ઉપાડે છે, તો રોજ તો કેવું મારતા હશે. એટલે બંને ત્યાં બથમ બથ્થા આવી ગયા, મારામારી થઈ ગઈ, કેસ કરી દીધો. પેલા ભાઈને 7 મહિના જેલ થઈ પતિદેવને, અને 7 મહિના સુધી રોજ રોટલી દાળમાં પલાળીને ખાય છે. કારણ કે જેલની રોટલીઓ જોઈ છે, એને પલાળવી જ પડે, એમાં છાંટો દાળ ના ચાલે, આખી દાળ જોઈએ. તો થોડો છાંટો ચલાવી લીધો હોત તો, પણ આ ચલાવી ના શક્યા, સહન નથી કરી શકતા. એકવાર પતિ પત્ની વચ્ચે ઝઘડા બહુ થતા હતા, એટલે મનોચિકિત્સકે પત્નીને કીધું કે ભૂલ થાય, પતિને માફ કરવા, થોડું ઘણું સહન કરો. તો પત્ની કે નહીં જ કરું. એ કે ભગવાન આવીને કહેતો તોય નહીં કરું. એટલે પણ ભગવાન કહેતો, એ કે ભગવાન કહેશે તોય નહીં કરું. કેમ? કારણ કે ભગવાને મારા પતિને બનાવ્યો છે, પરણ્યા નથી ને એની જોડે. પરણે જ ખબર પડે કે પતિ જોડે કેમનું રહેવાય છે. દુનિયાના તમામ માણસને લગભગ એમ લાગે છે કે આ તો હું સહન કરું, બાકી બીજું કોઈ સહન કરે નહીં. બધા એમ જ માનતા હોય છે કે મારા જેવું લગભગ કોઈ સહન કરે નહીં. અરે રામ ભગવાને શું સહન કર્યું હતું? 14 વર્ષ જંગલમાં જવાનું, કઈ કઈનો બદલો લેવાની વાત નથી કરી. લક્ષ્મણે નિસ્વાર્થ ભાવે સહન કર્યું. હવે ધ્યાનથી સાંભળજો, લક્ષ્મણે શું સહન કર્યું? પત્નીને છોડીને 14 વર્ષ ભાઈ ભાભીની સેવા કરવા ગયા. આટલી સેવા કરતા હતા તો એ સીતાએ લક્ષ્મણને બહુ જ ખરાબ શબ્દો કીધા કે તારી દાનત એવી છે કે રામ મરી જાય તો હું તારી સાથે લગ્ન કરું, એટલે તું રામને બચાવવા નથી જતો ને. હવે લક્ષ્મણ બિચારો પગથી ઉપર નજર કરીને જોતો નહોતો.
યાદ રાખજો, તમે ગમે તેટલી ભાઈ ભાભીની સેવા કરશો ને તો એ કેટલીક ભાભીના મોઢામાંથી શબ્દો નીકળશે ખરા. અને લક્ષ્મણ લક્ષ્મણ રેખા દોરીને ગયો તો એ ભાભીએ લક્ષ્મણ રેખાનું ઉલ્લંઘન કર્યું, લક્ષ્મણનું અપમાન કર્યું, લક્ષ્મણ રેખાનું અપમાન કર્યું, તો એ લક્ષ્મણ બિચારો પાછો ભાભીને શોધવા માટે મહેનત કરવા માટે પડી ગયો. ભાભી સાથે આંટી રાખી, અબોલા રાખ્યા, રીસ રાખ્યા, કેટલું સહન એને કર્યું હતું. રાવણ સામે જે સીતાએ નજર પણ નહોતી કરી એ સીતાને રામ અગ્નિ પરીક્ષામાં પસાર કરે, પણ છતાં રામે શંકા કરી છે. અરે અગ્નિ પરીક્ષા કરી અને સગર્ભ અવસ્થામાં કાઢી મૂક્યા છે, છતાં સીતાએ હસ્તે મુખે સહન કર્યું, પાંડવોએ સહન કર્યું, દ્રૌપદીનું વસ્ત્રાહરણ એ પણ સહન કર્યું. અને ભગવાન કૃષ્ણ જે સહન કર્યું છે ને, જન્મ જ જેલમાં થયો, મૃત્યુ પારધી દ્વારા થયું. દ્રૌપદીના વસ્ત્રાહરણમાં પહોંચ્યા તો દ્રૌપદી પાછી શું કે કૃષ્ણ મોડું બહુ કર્યું. કૃષ્ણ કે મોડું નહોતું કર્યું, હું તો વેઇટિંગમાં બેઠો જ તો, તું યાદ કરે પછી અવાય ને, હું તો રાહત જોતો હતો. કૃષ્ણ ભગવાને મહાભારત યુદ્ધ અટકાવવાના પ્રયત્ન કર્યા તો એ ગાંધારીએ શાપ આપ્યો કે તારા લીધે જ યુદ્ધ થયું છે, અને કૃષ્ણ ભગવાનને શાપ ખાવો પડ્યો. તો ભગવાને સહન કર્યું, ભક્તોએ સહન કર્યું. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના ચિત્રલેખાના તંત્રીએ પ્રશ્ન કર્યો તો લોકો ટીકા કરે, પ્રશ્નો કરે, તમને લાગતું નથી? પ્રમુખ સ્વામીજી બોલ્યા હતા કે અમને તેની ચિંતા જ નથી, બોલનારા બોલ્યા કરે એનો વિચાર જ નથી. અરે બોલે નહીં, અક્ષરધામ પર એટેક થઈ જાય ને તો એમને વિચાર નથી આવતો. કોઈ પણ પરિસ્થિતિમાં લેશ માત્ર એ ગભરાતા નથી. આજે વિશ્વવંદનીય સંત મહંત સ્વામી મહારાજ, એમનો એક પ્રસંગ મારે કહેવો છે. મોરબી મહંત સ્વામી મહારાજ આવ્યા હતા ત્યારે મેં સંતો એમને પ્રશ્ન પૂછ્યો કે સ્વામી, આપનું પણ અપમાન બહુ થયું છે, અંદરના બહારના તમારી ટીકા કરી છે, હળદૂત કરવાના પ્રયત્ન કર્યા છે, તો તમને લાગ્યું નથી? હવે સાંભળજો, મહંત સ્વામી શું બોલ્યા કે છોકર મત કહેવાય, એ તો બધાની છોકર મત કહેવાય. પછી સ્વામીજી એક વાક્ય બોલ્યા કે મને ક્યારે કોઈએ અપમાન કર્યું એવું લાગ્યું જ નથી. આ કઈ ભૂમિકા પર જીવતા હશે? એ દાઢમાં તો નહીં પણ દાંતમાંય નથી રાખતા કોઈને. એમને તો દાઢમાં તો રાખતા જ નથી, કોઈને દાંતમાંય નથી રાખતા. લડાઈ અપને આપસે હો તબ જીતના ચાહીએ. આ જોજો ધ્યાનથી, હિન્દી કોટેશન યાદ રાખજો ને બોલજો કાલે એકવાર. અત્યારે હું બોલાવું છું, બોલો. લડાઈ અપને આપસે હો તબ જીતના ચાહીએ, લડાઈ જો અપનો સે હો તબ હારના ચાહીએ. સમજી ગયા? પોતાની જાત સાથે લડાઈ થાય તો જીતીને બતાવવાનું, એમાં હારી જઈએ છે. રાત્રે એલાર્મ મૂક્યું કોણે હોય? આપણે. અને હવારના પોરમાં સ્નૂઝ દબાઈને પાછું હુઈ કોણ જાય? આપણા એલાર્મને આપણે જ ખોટું પાડીએ છીએ ને, તો કેમ હારી ગયા પોતાની જાત સામે? જાત સામે હારી. ખાવા બેસતા પેલા બધા શું કે હવે માપનું ખાવું છે, ભલે કોઈ આગ્રહ કરે ખાવું નથી, અને જમીન ઊભા થઈને પછી હારું વધારે ખવાઈ ગયું. મોટે ભાગે લગભગ બધા બક્કલ ઢીલા કરતા હોય.
કેમ તો કેમ હારી ગયા? પોતાની જાત સામે, જીભ સામે હારી ગયા, આંખ સામે હારી ગયા, કાન સામે હારી ગયા. પોતાની જાત સામે હારી જાઓ છો, જાત સામે જીતો અને પોતાના પરિવારજનો સામે હારી જાઓ તો મિલે સુર મેરા તુમારા થશે. એની સામે હારી જવાનું છે, પોતાના જે કંઈ સ્વજનો છે એની સામે હારી જવાનું, અને આપણને જ્યાં મળ્યા છે એની સામે હારવાનું. પ્રશ્નો તો થાય, વિઘ્નો તો આવે, કોઈ આપણું કહ્યું ન કરે, પણ છતાં આનંદથી રહેવાનું છે. અને કદાચ બધાને પહોંચી વળો એવી તમારી તાકાત હોય, ઉત્તર રામચરિતમાં લખ્યું છે, સર્વેષામેવ પર્યાપ્તો રાક્ષસાનામ અહમ યુદ્ધિ કિંતુ રામસ્ય પ્રીત્યર્થમ વિસહિષ્યહમ ઈદૃશમ. હનુમાનજીને જ્યારે બાંધી દીધા ત્યારે હનુમાનજી કહે છે, આખી લંકાને હું એકલો પહોંચી વળું એમ છું, પણ છતાં હું લંકાના લોકોને મારીશ નહીં, કારણ કે રામ રાજી નહીં થાય. કેટલાક શું કે હું તો હમણાં મારા બાપને ચોપડાઈ દઉં, મારી વહુને કહી દઉં, મારા પતિને કહી દઉં. તમારામાં બધાને ચોપડાવાની તાકાત હોય છતાં પણ ચૂપ રહેશો ને તો મિલે સુર મેરા તુમારા થશે. તમારી તાકાત હોય, શક્તિ હોય, બધું જ હોય. દુનિયામાં શક્તિશાળીનો વિજય નથી થયો, સહન શક્તિવાળાનો વિજય થયો છે. સો બેર ફોર ફેમિલી, આ કરવાનું છે આપણે. સ્વભાવ સહન કરવા પડે, અલગ અલગ પ્રકૃતિ સહન કરવી પડે. રસોઈ કરવા માટેની તપેલી કેવી હોય? ગેસ પર મૂકી હોય, પ્રાઇમસ પર મૂકી હોય તો તપેલી તો ગરમ જ હોય, એને હાથેથી પકડાય નહીં, સાણસીથી કે ગાભાથી પકડવાની. ઘણા કે તપેલી બહુ ગરમ છે, દાજી ગયા. ભાઈ તપેલી તો તપેલી જ હોય, ઉપર મૂકો ત્યારે સાણસીનો ઉપયોગ કરો. ઘરમાં રસોઈ કરવી હશે ને તો કેટલીક તપેલીઓ જોઈએ. એમ આપણે ધંધો ચલાવવો હોય ને ત્યારે કેટલીક તપેલીઓ જોઈએ. સમાજ ચલાવવા માટે કેટલીક તપેલીઓ જોઈએ. તપેલી પાસે કામ લેતા શીખી જાઓ. ઘરમાં કોઈક બોલકા હોય, શાંત હોય, કોઈક શંકાશીલ હોય, આળસુ હોય, ખાઉધરા હોય, આગા પાછા હોય, પણ દરેકના સ્વભાવ હોય. એક ગામમાં લાઈટ ગઈ એટલે પતિ પત્ની બંને જણા અગાસી પર કંઈક મૂક્યું હશે અને ત્યાં દરવાજે તાળું હતું. એટલે પત્ની કે અગાસીમાં મૂક્યું છે અને પાછો વરસાદ શરૂ થયો છે તો પલળશે એટલે આપણે લઈ આવીએ. એટલે તાળું મારેલું હતું, પાછું તાળું ઉપર મારી દીધું હતું ઉપરના અગાસીના દરવાજાને. એટલે પતિ પત્ની બંને ગયા. પતિએ હાથમાં બેટરી પકડી હતી. પત્ની કે હમણાં હું ખોલી નાખું. પતિ કે અંધારું છું, ભેગો આવું છું બત્તી લઈને. એટલે પતિએ હાથમાં બત્તી પકડી હતી અને પત્નીએ હાથમાં ચાવી લીધી અને ઉપર અગાસીના દરવાજાનું તાળું હતું ને ત્યાં ખોલવા ગયા. પતિએ જોયું કે તાળું જુદું છે ને ચાવી જુદી ભરાવે છે. પણ પતિને લગ્ન થઈ 15 વર્ષ થઈ ગયા એટલે અનુભવ હતો, એટલે કે આમાં બોલવામાં ડાપણ નથી, ભલે ને ભરાવતા, ભલે ને મથે થોડું. એટલે પેલા 2-3 વાર મથ્યા મછડ્યું કર્યું તો એ ખુલે જ નહીં હરખું. એટલે પત્ની કંટાળ્યા, એ કે તાળું એ ખુલતું નથી, આ ચોમાસામાં લાઈટ ગઈ એમાં એટલો ગુસ્સો તાળા પર ઉતાર્યો. એટલે પતિએ એકદમ વિનયપૂર્વક પત્નીને કહેવાની હિંમત કરી કે જો તમારી પરમિશન હોય તો હું પ્રયત્ન કરું, હું તાળું ખોલવાનો પ્રયત્ન કરું. એટલે પત્ની પાછા છણકો કરીને શું કે અમારાથી ના ખુલ્યું, તમારાથી હું ખોલવાનું હતું, લો તારે. એમ કરીને ચાવીને જુડો હાથમાં નાખ્યો અને પત્નીએ બત્તી પકડી. પતિની ચાવી તો ખબર જ હતી, પેલા ખોટી ભરાવતા હતા. એટલે પતિએ જેવી ચાવી એકવાર આમ કરીને અને તરત હારું તાળું ખુલી ગયું.
એટલે પતિએ પત્ની સામે જોયું કે વાહ, કોંગ્રેચ્યુલેશન્સ, વેલ ડન, અભિનંદન આપશે. ત્યાં પત્ની બત્તી પકડતા પકડતા શું બોલ્યા? બત્તી આમ પકડાય તો ખુલે ને, બત્તી ઝરખી ના પકડે પછી ક્યાંથી ખુલે? હવે આવા લોકોને બોલો કેમ ના પહોંચી વળવું? એટલે બત્તી પકડવા તાળા ખુલે, ચાવીઓ ખોટી ભરાવે છે ને પાછા. એટલે આ પરિવારની અંદર પ્રેમથી રહેવું હશે તો જાત જાતના અલગ અલગ સ્વભાવો બધાના આપણે સહન કરવા પડશે. પણ એ કરીએ છીએ પાછું માનવાનું નથી. હું જ સ્વભાવ સહન કરું છું એમ નહીં, કહેવાનું પણ નથી. એકવાર એક બહેનના લગ્ન થયા. લગ્ન થયા પછી એમણે પતિ સાથે શરત એવી કરી કે હું મારા બાપુજીના ત્યાંથી એક સુટકેસ લઈ આવ્યું છું. પહેલા તો પેલી પેટી લાવતા હતા, લોઢાની પેટી. લોઢાની પેટી લાવી છું અને હું જ્યાં સુધી ન કહું ત્યાં સુધી તમારે આને અડવાનું નહીં. પતિ કે વાંધો નહીં, પિયરમાંથી લાવી છે તો આપણે હું માથાકૂટ કરવી. એટલે પેટી લાવીને મૂકી દીધી. 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ, 50 વર્ષ થઈ ગયા. પત્નીએ સામેથી બોલે નહીં. પતિ કે આપણે શું કરવા સામેથી કોકની દાઢીમાં હાથ નાખવાનું, શું કરવા હળી કરવી, નથી જોવી એની પેટી. પછી પત્નીનો અંતિમ સમય નજીક આવી ગયો, પત્ની બીમાર પડ્યા, એટલે પતિ બાજુમાં બેઠા હતા, અંતિમ સમય હતો. એટલે પત્નીએ કીધું પેલી પેટી ઉપર મૂકી છે, 50 વર્ષ થઈ ગયા, આજ સુધી તમે ખોલવાનું નથી કીધું એ બદલ અભિનંદન, પણ આજે હું કહું છું લાવો પેટી હેઠે લાવો. એટલે પતિ હેઠી લાવ્યા. પેટી ખોલી તો પેટીમાં બે ઊનની નાની ઢીંગલીઓ હતી, ઊનની બનાવેલી, બૈરાઓ બનાવે ને ઘરમાં એવી ઊનની નાની ઢીંગલીઓ, 10 લાખ રૂપિયા હતા. એટલે પતિ તો એકદમ ખુશ થઈ ગયા અને આશ્ચર્યચકિત થઈ ગયા. એટલે પછી એને કીધું 10 લાખ રૂપિયાની બચત તે મને કીધા વગર કરી દીધી, ખરેખર તું તો સંયમી કહેવાય ને બચત કરનારી કહેવાય. એ કે 10 લાખ રૂપિયા તો તે બચત ના કર્યા હશે એ મને સમજાઈ ગયું, પણ આ ઊનની ઢીંગલીઓ બે કરી છે મને સમજાયું નહીં, આ ઊનની ઢીંગલીઓ કેમ? એટલે પત્નીએ શું કીધું કે મારા જ્યારે તારી સાથે લગ્ન થયા ને ત્યારે મારી બાએ મને ટ્રેનિંગ આપી હતી કે જ્યારે જ્યારે તારા પતિ સાથે ના બને ને, ઝઘડો થાય, તને ગુસ્સો થાય, અબોલા લેવાનું મન થાય, છૂટાછેડા લેવાનું મન થાય, એ સમયે તારે પતિમાં ગુસ્સો કરતા કરતા ઊનની એક ઢીંગલી બનાવી દેવાની. સોયો હાથમાં લઈ અને ઊનની એક ઢીંગલી બનાવી દેવાની, એટલે ગુસ્સો પતિ પર જેટલો હોય ને એક ઢીંગલીમાં ઉતરી જાય. તો એની આ બે ઢીંગલીઓ તને દેખાય છે, તારા પર મને ગુસ્સો આવ્યો, એની આ ઢીંગલીઓ બની. તો પતિ તો રાજી થઈ ગયો. એ કે 50 વર્ષની આપણી ગૃહસ્થ જીવનમાં બે જ વાર તને મારા પર ગુસ્સો આવ્યો તો તમારું વર્તન કેટલું સારું કહેવાય, બે જ વાર તને મારા પર ગુસ્સો આવ્યો. પત્ની કે આજે 10 લાખ દેખાયા ને ઢીંગલીઓ વેચી એમાંથી આયા છે, આ છેલ્લી બે તો વેચવાની રહી ગઈ છે.
આ ઢીંગલીઓ વેચી એમાંથી કેટલું મેં સહન કર્યું છે. પણ યાદ રાખો, સહન કરો પણ કહો નહીં. મિલે સુર મેરા તુમારા એટલે આ છે. પરિવાર સાથે સહન કરવાની ભાવના, જતું કરવાની ભાવના પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ હોય કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, એ શીખવાડે છે. આ 23 ફેબ્રુઆરી 2019ના રોજ મહંત સ્વામી મહારાજ પૂનામાં હતા અને રંગોળીમાં એક વાક્ય લખેલું હતું, સંપ રખને કે લીએ ઝુકના હોતા હૈ, સહના હોતા હૈ. દુનિયા આપણને શીખવાડે કે કભી ઝુકેગા નહીં. શું શીખવાડે? જો ઝુકેગા નહીં વો ટીકેગા નહીં. દુનિયા શીખવાડે છે ઝુકેગા નહીં, અને મહંત સ્વામી મહારાજ કહે છે સંપ રખને કે લીએ ઝુકના હોતા હૈ, સહના હોતા હૈ, દૂસરો કો જીતાના હોતા હૈ ઓર સ્વયં કો હરાના હોતા હૈ. આ જોઈને મહંત સ્વામી મહારાજ રાજી થઈ ગયા હતા. Make a relation which never ends. એવા રિલેશન બાંધો જે ક્યારે પૂર્ણ ન થાય. આપણે પણ આપણા પરિવારમાં પતિ પત્ની, સાસુ વહુ, નણંદ ભોજાઈ, ભાઈ ભાભી કંઈ પણ કહી ગયા હોય છતાં પણ એ સંગ્રહિત ન કરી રાખવું. સહન કરવાની ભાવના સાથે જીવન જીવવાનું છે.